નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. આજે આપણે આવી ગયા હતા વાડીએ. આજે આપણે આવી ગયા છીએ એક નવો વ્લોગ લઈને. અમારો વ્લોગ તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. એવું હું નહીં કહું, તમને ખબર છે. તો અમારી સાથે બન્યા રહેજો. ચાલો આગળ વ્લોગમાં. તો અત્યારે આપણે અહીંયા બદામ ખાવા આવી ગયા હતા વાડીએ. જો તમે દેખાડી દઉં તમને બદામડી. જો અહીંયા અત્યારે આપણે બદામ ખાવા આવ્યા છીએ. તો ચાલો હવે બદામ પાડવી, પછી હું તમને બદામ બતાવું. તો ગાઈઝ, અત્યારે આપણે આયા હતા અહીંયા બદામ ખાવા, પણ આમાં તો નગરી કાંઈ શુદ્ધ બદામ છે. તો હવે આપણે એ તો બદામ શું કરું? મેં તો તમને કીધું તું તમને બદામ દેખાડીશ, તો તમે આ બદામ જોઈ શકો છો કાંઈ છે. તો અત્યારે બદામ આમાં કાંઈ એવું પાકલ છે નહીં, તો આપણે કંઈ અત્યારે બદામ કાંઈ આમાં ખાતા નથી. અત્યારે આપણે જઈએ છીએ કિરાના ઘરે, તો અમારી સાથે બન્યા રહીજો. અમારો વ્લોગ તમને નહીં જ ગમે, અમને ખબર છે. તમને આ વ્લોગમાં મજા આવે તો જ. હા, આપણે રસ્તામાં જતા હતા કે આપણને દેખાઈ ગયું આપણી ભેંસું. પછી આપણે વિચાર્યું કે કાળું હારે એક સેલ્ફી લઈ લઈએ, તો પછી આપણે એક સેલ્ફી લીધી. પછી આપણે આવી ગયા કાળું હારી સેલ્ફી લેવા. પછી આપણે જો આવી રીતે કાળું હારી સેલ્ફી લીધી. એક કાળું ઇધર દેખ, ઇધર દેખ ના યાર. પછી આપણે કાળું હારી સેલ્ફી લેવી હતી, પણ કાળું કંઈ ઉપર જોયું જ નહીં. તમે જો, અહીંયા આપણી એક પાડી છે, અહીંયા કાળુની છોકરી છે, સામે બીજી પાડી છે, પછાડા નદી છે. તો હાલો હવે આપણે જઈએ કિરાના ઓલે. જો ગામડામાં આવો નજારો હોય એટલે આપણે કિરણ ઘરે જઈએ છીએ, એટલે આવો નજારો જોવા મળે. પણ તમારે આવો જ નજારો જોવા મળતો હોય તો કોમેન્ટ કરજો. પછી આપણે હાલતા હાલતા આવી ગયા કિરાના ઓલે. કિરાના ઓલે આવી ગયા કે જોયું કે કીરો દડો લઈને બેઠો હતો. લે, આ બાજુમાં જોયું એક આર્ટિસ્ટ પણ છે, એ જોઈ શકો છો. આ કીરો છે. આ કોણ છે? આ કોણ છે? તને કહું છું.
સાલા બાજુમાં બેહવા વાળા ખદડા નીકળ્યા, બાકી હામી નજરે થોડી થાય.
આ છે વિવેક આર્ટિસ્ટ, જેની ચેનલ છે યુટ્યુબમાં, સબસ્ક્રાઈબ કરી દીજો, 8000 સબસ્ક્રાઈબર છે. તો અત્યારે આપણે કિરણ ઓલે આવી ગયા હતા, તો કિરો અહીંયા બેઠો હતો, તો અમારી સાથે બન્યા રહી ગયો. કિરણ ઓલે આવી ગયા ને તો આપણે હાટાને મેળ આવી ગયો. તો આપણને હાટા ખાવા મળી ગયા. હાલો બધા હાટા ખાવા. પછી આપણે કિરણ ઓલે આવી ગયા ને, પછી કીરો કે કાંક રમી, તો હું રમાડે કિરણ ખબર. આપણે આજ વ્લોગ લાંબો થાય છે, હું લેવા ખબર છે? આપણે એની પહેલાં એક પાણીપુરી વાળો વિડીયો મૂક્યો, તેમાં બહુ વ્યૂ આવ્યા. એટલે આપણે હવે 5 મિનિટના વ્લોગ શરૂ કર્યું છે આજથી. અમારી સાથે બન્યા રહી જવું. તો કીરો અટાણ ફૂટબોલ રમવાનું કહે છે, તો આપણે હવે ફૂટબોલ રમશું. આ ફૂટબોલ શું કહેવાય એ નથી ખબર પડતી આપણને. આ કીરો કાંઈક લાવ્યો છે નવું, હવે માર્કેટમાં પડ્યું છે. તો હવે હું ને કીરો વોલીબોલ રમવા મીણા. કિરણ કે આવડતું નથી એવું લાગે છે. લ્યો હમણાં હાલો હું તમને શીખવાડું વોલીબોલ રમતા. હવે આપણને આવડી ગયું છે વોલીબોલ રમતા, તો અમારી સાથે બન્યા રહીજો, તમને મજા આવે તો જ. હા હો.
એ ગયો ગયો. અત્યારે હું ને કીરો પછી જામફળ ખાવા ગયા. કિરાને લ્યો, આ હવે શું કરું, ગા આવે છે. હું ને કીરો જ્યાં જામફળ ખાવા આવી હતી ગા હવે મારશે કે નહીં મારા, આપણને કઈ ખબર છે ને. આપણે એના આડા હંતાઈ જવી છે. બસ આવો, બસી ગયા. હાલો, એ જામફળ ખાવા જતા ને એમ દડે રમીને દડે રમીને જામફળ ખાવા જતા ને તોય કીરો હજી દડે રમતો. બોલો લ્યો, એ જો થોડો પાણીમાં ગીરી ગયો ને કીરો પાણીમાં ગીરી ગયો. તો અમારી સાથે બન્યા રહેજો, બન્યા રહેજો, બન્યા રહેજો. હાલો જામફળ ખાવા, જામફળ ખાવા, જામફળ ખાવા. હાલો, એ હે ટોમી. જો આપણે ગયા પેલા બદામી ખાવા, બદામી એટલે કે બદામ ખાવા ગયા, પણ ના બદામ હું નથી. હવે જામફળ ખાવા આવ્યા છીએ. તો જામફળ તો છે, તમે જોઈ શકો છો. હું કીરો અને આર્ટિસ્ટ જામફળ ખાવા આવ્યા છીએ, તો અમારી સાથે બન્યા રહેજો. તો ચાલો હવે બન્યા રહીજો. કીરો ગયો જામફળ ઉપર, પછી જોવો તમે આ જો વાંદરા છે, તમે તો કદી જોયા ન હોય. આ છે વાંદરા, તમે તો કદી જોયા જ નહીં હોય. આ છે કીરો, કીરો વાંદરો પડે છે. જો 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 વાંદરો આવ્યો. આપણને જામફળ પણ ન મળ્યા હો. બદામ નથી મળે એમ કાસા, બદામ જેમ કાશી તેમ જામફળ પણ અહીંયા કાસા છે. તો હવે આપણે જામફળ ખાઈ દેવા વગરના ખોડે વ્યા જઈએ છીએ. ના ખોડે જઈને આપણે વ્લોગ પૂરો કરીશું. હવે આજના વ્લોગમાં આપણે પૂરો કરીશું, કારણ કે વ્લોગ 5 મિનિટ કરતાં વધી જાય. આપણે પહેલી વાર 5 મિનિટનો બનાવ્યો છે એટલે આપણને કંઈ ફાવતું નથી. આ કેરો કે હકણો રહેતો નથી. વ્લોગ પૂરો થઈ ગયો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. Bye bye, Tata.